Welcome to new vlog. તો અમારા બ્લોગમાં સ્વાગત છે. તો જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો અત્યારે અમે આવ્યા છે કે વાડીએ ને આ છે પાણીનો ક્યાંક નજારો. આગળ જાય છે અમારા મુનાભાઈ આહિર જાય છે. મુનાભાઈ આહિરે બહુ ટિફિન તો જોવું પડે, જાણે કે બકાલું લઈને જાતે એમ ટિફિન લઈને જાય કે તો ની ખીજમાં છે અત્યારે ભાઈ. ખીજ નહીં રાખવાની. અમે જો આમાં આગળ ક્યાંક પાણી વાળતું હોય તો આ પૂરું પૂરું જંગલ હોય છે. એમ કહેવાય કે આ છે બધી વાડીઓ. આ છે મારો મુનો. અત્યારે છે એ ખુશ, હાથમાં જોવે છે, કઈ કવડાણું નથી ને મુના? ના, આ છે અમારે વડલો. ના, વડલાની અંદર એમ કહેવાય 700 ભૂતું રે.
હા, એ વડલો છે, વડલો કઈ જોયો નહીં હોય ને?
નહીં, વડલો નથી જોયો. આજે આ ભાઈને વડલો જોવા હાટું લઈ આવ્યો. જો, એ કે મેં કોઈ દી વડલો નથી જોયો આવડી ઉંમરનો. તે મને હકીકતમાં તો ક્યારે ન જોયો વડલો? હે મુના?
તું યાર એમ કે આ વડલો છે એટલે વડલો કોઈ જોયો નથી?
નહીં, ન જોયો હોય તો જ ને મુના દેખાડવો પડે ને. આ છે અમારું મુનાનું ભાગ્ય, આખો દી પાણી વાળ્યા કરશે. તારો કે ફોનમાં મંડાણો
ફોન કરતો.
તા છે અમારું ક્યાંક આવી રીતનો નજારો. ના છે અમારે કેળ, જુઓ તમે. હા હા, પાકે એટલે તારો વારો આવી જ જાય. ને આ છે પૂરતી નાળિયેરિયું, ને આ છે ચીકુ, ને ચીકુ આરે અમારો મુનો. ઓહો, અમારા મુનાભાઈ આરે ફોન કર્યો છે બાપા.
ટિફિન લઈ જા ને.
એટલે ભાઈ ટિફિન લઈ જા ને યાર.
હા સર, હામો.
હામાં છે, અમે ખોટા પછી ગારા વાળા મુના પગું થાય. મુનો જો ફોનમાં વાત કરે, જો ટિફિન ઊંચું કર્યું. આમાં કેળાની લૂમ છે કે ટિફિન છે કઈ ખબર પડે? હા.
દેખાણા? એટલે આ અહીંયા આપણે આ તારા ચારો ક્યાં છે ઊભો લાંબો? હા, અહીંયા છે.
લા, અહીંયા હામાં છે. મને ફોનમાં વાત કરી, ગાર બાર તો નથી દીધી ને ક્યાંક? હા, ક્યાંક ઢોળાઈને પાછું જવું પડશે હો લેવા.
એ લાયસન્સ સિસ્ટમ.
તો હાય ગાઈસ, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આજ મુનારે અમારે મજાક કરવાની છે યાર. મારો ભાઈ કેટલા દિવસ પછી આવ્યો ને આ કંટાળીને જાય ને તો જ બકે બસ. આજ આખો દી એને કંટાળી દેવાનો છે, પાછો અઠવાડિયાથી આવશે નહીં. આજ બન્યા રહેજો ગાઈસ અમારા બ્લોગમાં. તો અત્યારે શરૂ કર્યું છે પાણી, એટલે પાણી જાય છે ભાઈ દોરિયામાં ને આ બધું અત્યારે પીવે છે ભાઈ. ને આ છે ક્યાંક લીલું સમ જેવું, ને આ છે નારિયેલીનો બગીચો મારા ભાઈ. પણ આવતા નથી આમાં કાંઈ નારિયેલ ભાઈ ટ્રોપા બોપા કાંઈ. હા છે પૂરું પૂરું એમ કહેવાય કે નારિયેલીનો બગીચો. આરામથી ચડીને બતાવી તમને. ઓહો, હા હા, તો આ છે નારિયેલીનો બગીચો પૂરો પૂરો. આમાં કાંઈ આવતા છે નહીં હજી કઈ ત્રોપા બોપા.
તો ગાઈસ, આ છે અમારો નારિયેળીનો મોટો મોટો બગીચો, એટલે કે અમારો ને આ કોકનો છે. આ તો ખાલી વિડીયોમાં લીધા. ના, આ છે અમારો મુનો, આમથી આવે છે છૂટે છૂટ. હા. મુના, મુનો આ બાજુ આવશે નહીં, કારણ કે અમારાથી કંડવાઈ જાય. ને ઓલો છે અમારો અમિત સિંઘાનિયા, ટિફિન લઈને નીકળો છે હળવે હળવે. આવે છે ટિફિન, આટલું હજી તો પીધું છે. મુના, મુનો કંડવાઈ ગયો. મુનો કંડવાઈ, મુનો ફોન કરે. મુના, ફોન કર માં. હા, હાલ હાલ. હવે મુનાને વિડીયોમાં આવવાનો બહુ શોખ. એને એમ કે ભાઈ વિડીયો શરૂ હોય તો મજા આવે અમને. હવે મુના પાસે આપણે ઘડીક જાય ને મુનાને આપણે ઘડીક અણી કાઢીએ. એટલે મહિનો દે આપણી પાસે દેખાવાનો છે. આપણે એમ કે અહીંયા હાલ નહીં, અહીંયા હાલ નહીં. એ મુના, મુનો ક્યાં છે? જો ફરીને આરામથી ઊભો છે. મોટરસાયકલમાં સ્ટાઇલથી બેઠો છો ભાઈ મારો ભાઈ પણ એમ તો. મુના, કેમ બોલતો નથી? ત્યાં નારિયેલ છે તારા પીવા? ત્રોપા હેતક ના છે કે? હા, સીકુ બીકુ ખાધા લાગે તે તો. મુના તો હું મસરનું જોવે છે. હાલ આગળ જાય છે આપણે, હાલ વકીલ પાસે. ચાલો ભાઈ, અમે ને મુનો જાય છે અત્યારે વકીલ પાસે, એટલે હું ને જાઉં, મુનો એકલો જ જાહે, કારણ કે મારે નથી જવું યાર, મારે થોડું ઘણું કામ છે. મુના, તું જઈ આવજે. હા ગાઈસ, તો બના રહેજો અમારા બ્લોગમાં. હજી તો અમારે ટ્રેન કાઢવાની છે. ટ્રેન પેલા મારે મુનાને એની ઘેરે કાઢવાનો છે, હે મુના? એટલે મુનો જાય. મુના, તારે તો દાઢીમાં સફેદ વાળ આવી ગયેલા. આમ તો નેવરો બેઠો હોય તો હા, વીણી લેતો હોય તો નેવરો હોય તે.
ઇન્સ્ટાગ્રામ લાઈવ નથી ને? આમ ઇન્સ્ટાગ્રામ લાઈવ આમ કે?
નહીં, ઇન્સ્ટાગ્રામ લાઈવ.
ઇન્સ્ટામાં જ હતું.
કે?
આમ કા?
આમ. તમે આવી ગયા છે અત્યારે કે અહીંયા અમારો ઉમરભાઈ જાય છે જો હાથમાં બૂટ લઈને, કારણ કે નદી નડે બાકી કે ભાઈ બૂટ પલ્લી જાય કે જાય. આ સ્લીપ બહુ મારે હોય એમાં ઉમરભાઈ, ધ્યાન રાખવું પડે છે એમાં તો. એટલે ને તો આ છે અમારો ક્યાંક ગામડાને યાર આવું બધું રસ્તા બસ્તાનો. અમે અત્યારે આવ્યા છે ટ્રેન કાઢવા. તમારા બ્લોગમાં બના રહેજો, કારણ કે ટ્રેન આવવાનો સમય પૂરો પૂરો છે. ને આ છે 30નું બોર્ડ, એટલે એનો મતલબ છે કે 30ની સ્પીડમાં જાય ટ્રેન હાલે કે એમ. તમારા બ્લોગમાં બના રહેજો એન્ડ સુધી. હા ગાઈસ, તો હવે આવે છે ટ્રેન ને અમારા ઉમરભાઈ ગાડી અહીંયા મૂકીને ગયા છે, કારણ કે ઉમરભાઈ હોતે ને જંગલ ખાતામાં નોકરી કરે છે ગાર્ડમાં. તો ઉમરભાઈ પૂરી પૂરી લાઈન જોઈને આવે છે, કારણ કે હાઉસનું થોડુંક અહીંયા વધારે છે એટલા માટે, કારણ કે ટ્રેન સમયે હાઉસ કદાચ પાટા ઉપર બેઠા હોય એને હટાવવા પડે એમ, એટલા માટે આવે છે. તો જોઈ પોતે પણ ડ્યુટી દઈને આરામથી આવે છે જોઈને. હવે અમારા ઉમરભાઈ આવે છે, કારણ કે પૂરી લાઈન ક્લિયર છે એટલા માટે.
અમારા હાઉસનું બહુ અહીંયા વધારે છે એટલા માટે. આ છે પૂરું પૂરું અમારું જંગલ ગીર વિસ્તાર ને ગીર વિસ્તાર વચમાંથી ને અમારી જાય છે ટ્રેન. હા, ને અમારો ઉમરભાઈ આવે છે કે ભાઈ મારો વિડીયો ઉતારજો. હું કહું વિડીયો જ ઉતારું છું અત્યારે. આવી ગઈ ઉમરભાઈ, પાછળ આવેલી આવે. હા, તો ટ્રેન આવે છે. અમારા ઉમરભાઈ પણ આવે છે, કારણ કે લાઈન છે ક્લિયર ગઈ. મને કે હવે આપણો વિડીયો ઉતારજો, કે વિડીયો ઉતારવાનો જ હોય ને. આવી ગયા છે અમારા ઉમરભાઈ, હાલે હાલે આવે છે. હા ગાય, તો આવી ગઈ છે ટ્રેન ને અમારા ઉમરભાઈ પણ ભેગા આવી ગયા છે. કમ્પ્લીટ કે હે ઉમરભાઈ?
હા.
તો વાંધો રેડી ને?
રેડી. હા.
તો વાંધો નહીં. તો આવી ગઈ છે અમારી ટ્રેન, કારણ કે આપણે ટ્રેનનું ધ્યાન રાખવાનું અને ઉમરભાઈને અહીંયા હાઉસનું ધ્યાન રાખવાનું. ડ્રાઈવરે પણ પાવા મારતો મારતો આવે છે. તો આવે છે અમારી ગીરમાંથી ટ્રેન મારા ભાઈ. તમારા ભાઈ બને આ આંગળી ઊંચી કરીને આરામથી ગયા છે ભાઈ આઈટીઆઈ વાળા. હાલો ઉમરભાઈ, મેળા કાલ. રેડી? હવે કાલે સવારે ભેગા થાવું. હવે કઈ નહીં હોય, હવે છે કઈ? હા, હવે હું ટેન્શન છે, હવે તો વહી ગઈ ટ્રેન. હવે કાલ વાટ છે હવે બધી. કાલે. હાલો તો ઉમરભાઈ હવે. હા, હવે અમારા ઉમરભાઈ નીકળ્યા ને હવે આપણે નીકળી. તો હાય ગાય, તો અમારો બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા નવા બ્લોગની અંદર. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, રાધે રાધે.